આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજરોજ આયુષ્યમાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજરોજ આયુષ્યમાન કેમ્પની શરૂઆત ધારાસભ્ય ડીકે સ્વામીએ દીપ પ્રાગટ્યથી કરાવી હતી. તેમની સાથે ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, આમોદ શહેર ભાજપ મહામંત્રી પ્રમોદ પટેલ, આમોદ નગરપાલિકા સદસ્ય બીજલ ભરવાડ, રોગી કલ્યાણ સમિતિના સભ્ય ચંદ્રકાંત પટેલ, વૈભવ શાહ સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આયુષ્યમાન કેમ્પમાં ભરૂચ સિવિલ હોસ્પિટલના અગિયાર તજજ્ઞ તબીબોએ સેવા આપી હતી અને આમોદ નગરજનો સહિત આસપાસના ગામ લોકોએ પણ મોટી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો હતો. આયુષ્યમાન કેમ્પમાં ચારસોથી વધુ દર્દીઓ તેમજ ચારસો સાહીઠથી વધુ દર્દીઓનો લેબ ટેસ્ટ કરવામાં આવ્યો હતો, તેમજ દર્દીઓને સ્થળ ઉપર જ જરૂરી દવાઓ આપવામાં આવી હતી.
આમોદ ખાતે નવ આજે નવ જાન્યુઆરીએ આયુષ્માન આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આપણા માનનીય માનનીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી આપણા જે એસ દુલેરા સાહેબ અને ભરૂચ સિવિલમાંથી અગિયાર તજજ્ઞ જેવા ડૉક્ટરોએ આજે સેવા આપી હતી અને હાજર રહ્યા હતા, જેમાં આમોદની જાહેર જનતાએ આજની સેવાનો ખાસો લાભ લીધો છે. એમાં આજે અમારા સ્ટાફે અને જનતાએ બધાએ સારો સહકાર આપ્યો છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.